ભાઈ, પેલા મેં જોયો હે.
પેલા મેં ફોન જોયો. ફોન પેલા મેં જોયો, ફોન હું જ લઈશ.
પેલા મેં જ જોયો હે, હું જ ફોન લઈશ.
લે, હું લેવા બાજુ હો પણ?
અરે, ફોન મને મળ્યો તો પેલા ફોન હું જ લઈશ.
કેવડો ફોન હે?
આઈફોન હે.
ભાઈ, ફોન મેં જોયો તો, ફોન મારો હે.
અરે ના ભાઈ, પેલા ફોન મેં જોયો તો એટલે પેલા ફોન ઈ મારો.
એક કામ કરો, તમારા બેને બાજુ નથી. આ ફોન હું લઈ લઉં આઈફોન, તમને આના રોકડા પૈસા આપી દઉં તો?
આ ફોન તમારો, લાવો પૈસા.
અને રોકડા, રોકડા.
વાહ ભાઈ વાહ, આ તો મોજ આવી ગઈ. હાલ્યો 10,000 રૂપિયા, બે પાંચ પાંચ લઈ લેજો.
મોટા, સોદો સસ્તામાં થઈ ગયો એવું નથી લાગતું તને?
હા ભાઈ, હવે થઈ ગયો તો થઈ ગયો, શું કરવાનું?
હા બસ, હવે ફોન વહી ગયો, પૈસા વાપરી મોજ કરી હાલ.
મેં આઈફોન લઈ તો લીધો હે, પણ જોઈ તો લઉં કયો હે આની અંદર, 11 હે, 12 હે, 13 હે કે 14 હે? ખાલી નીકળ્યું હતું બોક્સ.
ઉભા રહ્યો.